રાષ્ટ્રભક્તિના જયઘોષથી સમગ્ર રાધનપુર શહેર ગુંજી ઉઠ્યું હતું રાધનપુર ખાતે ભારત દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના ના આવાહન થી દેશમાં તિરંગા યાત્રાનું આયોજન થઈ રહ્યું છે ત્યારે તેને અનુલક્ષીને રાધનપુર શહેર વહીવટી તંત્ર અને સ્વૈચ્છિક સંસ્થાઓના ઉપક્રમે તિરંગા યાત્રા યોજાઈ હતી જેને રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોર તેમજ અન્ય મહાનુભાવો સાથે ઉપસ્થિત રહી તિરંગા યાત્રાને લીલી ઝંડી બતાવી હતી તેમજ રાધનપુર શેઠ કે બીકલ હાઈસ્કૂલ આગળથી પ્રસ્થાન કરવામાં આવી હતી આ તિરંગા યાત્રામાં રાધનપુર શહેરની શાળાઓના વિદ્યાર્થીઓ તેમજ વિદ્યાર્થીનીઓ તથા સ્વૈચ્છિક સંસ્થાઓ અને નાગરિકોએ મોટી સંખ્યામાં જનમેદની જોડાઈ હતી રાધનપુર તાલુકા પંચાયતના પ્રમુખ મહેમદાવાદ ભરતભાઈ પટેલ રાધનપુર તાલુકા પંચાયતના ઉપપ્રમુખ અંબારામભાઈ ઠાકોર રાધનપુર શહેરના ભાજપના પ્રમુખ જશુભાઈ રાવલ ભાજપ પ્રમુખ લગદીરભાઈ ચૌધરી તેમજ દિનેશજી રાધનપુર

मोदी साहेबे जे आदेश आप बात मुकी ए आखा भारत भर में के हर हर घर तिरंगा लहरा एवी रीते आज राधनपुर में नगरपालिका द्वारा तालुका पंचायत द्वारा अने दरेक शाला शिक्षक द्वारा आचार्यों द्वारा અને વિદ્યાર્થીઓ અને મોટી સંખ્યામાં બોળી સંખ્યામાં દરેક સમાજના લોકો આગેવાનો જોડાયા માતા બહેનો જોડાયા એ બધા હું અહીંયા ખૂબ જ દરેક સમાજના લોકોનો આભાર માનું છું અને જે મોદી સાહેબે જે વાત મૂકી છે એ હર ઘર તિરંગા એ આપણે બધા આપણા ઘરોમાં તિરંગો લહેરાવીએ કારણ કે આપણે આ મહામૂલી આઝાદી મળી છે એ ખૂબ જ જહેમત ઉઠાવી છે વીર બહાદુર સૈનિકો એમાં મહામૂલી આઝાદી મળી છે એને આપણે આજે ઉત્સાહ ભે રાખા ભારત ભર ઉજવી રહ્યા છીએ એ આપણા મોદી સાહેબ ની જે વાત છે એ આદેશ છે એને આપણે બધા વધાવી લઈએ અને હર ઘર તિરંગા આખા તાલુકામાં અને શહેર ને તિરંગા મય બનાવીએ એ જ વિનંતી સાથે બધાનો ખૂબ ખૂબ આભાર ભારત માતા કી સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો